નમસ્તે દોસ્તો, ગુડ મોર્નિંગ. સવારના પાંચ વાગ્યા છે અને કેરેલાની સિરીઝમાં આપણે ગઈકાલે આવ્યા હતા કોવલમ બીચ અને અત્યારે હવે જઈએ છીએ કોચીન. તો આ રીતનો આપણો રૂમ હતો, જેમાં એકદમ સી ફેસિંગ રૂમ આપણે રાખ્યો હતો અને આખી હોટલ જ સી ફેસિંગ જ છે, સમુદ્રના કિનારે આવેલી છે. આપ જોઈ શકો છો. સવારના પાંચ વાગે છે અને અત્યારે આ રીતનો નજારો છે. સામે જે લાઇટો દેખાય છે સમુદ્રની અંદર, એ ફિશિંગ જે સ્ટીમર કહેવાય એ દેખાઈ રહે છે. સામે જે છે એ છે લાઇટ હાઉસ. તો આ રીતની હોટલ હતી આપણી, જે મેં ગો આઈબીબો પરથી બુક કરી હતી અને પર રૂમ પડ્યું હતું પચીસો રૂપિયા. તો આપ જો સમુદ્રના એકદમ કિનારે રોકાવા ચાહતા હોય તો અહીંયાથી ઘણી બધી હોટલના ઓપ્શન આવે છે, તો આપ આ રીતે બુક કરાવી શકો છો. તો ચલો, ટાઈમ વેસ્ટ નથી કરવો, સફર થોડો દૂર છે, બસો પંદર કિલોમીટર લગભગ અહીંયાથી દૂર બતાવે છે. તો જઈશું અને એક્સપ્લોર કરીએ કોચીન. સાંજે આવીને આપણે ગયા હતા કોવલમ બીચ ઉપર. બાળકોની હજી ઊંઘ પૂરી નથી થઈ, પણ શું કરીએ, શિડ્યુલ જ એવું બનાવ્યું છે કે બધી વસ્તુ કવર થઈ શકે. તો ચલો આપણે જઈશું પાર્કિંગમાં અને ત્યાર પછી આપણે હાઈવે પકડીશું કોચીનનો. સમય થયો છે સવારના પાંચ ને વીસ અને આ સ્ટ્રેટ હાઈવે આપણે સીધા જઈશું કોચીન સિટી. અહીંયાથી લગભગ બતાવે છે બસો ત્રેવીસ કિલોમીટર, પોણા પાંચથી પાંચ કલાકની અંદર અહીંયા પહોંચી જઈશું. તો પછી વિડીયોમાં બન્યા રહેજો. આગળ જઈને ક્યાં ક્યાં અમે રોકાઈશું, કેવી જગ્યા આવે છે વચ્ચે વચ્ચે, એની માહિતી તો આપને આ વિડીયોમાં આપીશ. ટાઈમ થયો છે સવારના છ વાગ્યાનો અને હજી ગૂગલ મેપના પ્રમાણે ચાર કલાકને પાંચ મિનિટનો રોડ બાકી છે. વન એટી એટ કિલોમીટર. વચ્ચે આવા નાના નાના સિટી આવતા રહે છે અને વચ્ચે નાના ગામડાઓ પણ જોવા મળ્યા, પણ થોડો વરસાદ ચાલુ હતો, અંધારું હતું, એટલે વીડિયો ક્યાંય લીધો નથી. પણ ક્યાંય ચા પીવા આવે આગળ ઊભા રહીશું, ત્યાં આપને લોકલ જગ્યા બતાવું. વચ્ચે વચ્ચે આ રીતના સુંદર રસ્તાઓ આવે છે અને અહીંયા અલગ પ્રકારના થોડા ઝાડ જોવા મળ્યા, નહીં તો અત્યાર સુધી નારિયેળી જ જોવા મળી.
જે સામે ટ્રક જઈ રહ્યો છે એના પર હાથી લોડ કરેલો છે. લાગે છે હાથીનું બચ્ચું છે, પણ તો પણ ઘણું વિશાળ દેખાઈ રહ્યું છે. હાથી જાય છે એમની જગ્યાએ. અહીંયા મેં રસ્તા પર બે ટાઈપની બસો જોઈ, જે ગવર્મેન્ટ પબ્લિક ટ્રાન્સપોર્ટ લાગે છે. એમાં એક તો આ ટાઈપની બસો જે રેગ્યુલર સ્પીડે ચાલે છે, ચાલીસ પચાસ ત્રીસની સ્પીડે, અને એક બીજી બસ છે જે કે એસ આર ટી સીના નામે અહીંયા ચાલે છે, કેરેલાની ટ્રાન્સપોર્ટ સર્વિસ, જે મારા ગાડીની બિલકુલ પાછળ આપ જોઈ શકો છો. એ ગાડીની સ્પીડ નોર્મલ આપણે કાર કરતાં પણ વધારે હોય છે. એ સુપર ફાસ્ટ છે અને એ એવી રીતે જ ચલાવે છે, એટલે રોડ ઉપર એ રીતે જતા હોય કે આપણે થોડું ધ્યાન રાખીને ચલાવવું પડે. સુપર ફાસ્ટ લખેલું છે બસની પાછળ અને ખરેખર સુપર ફાસ્ટ છે. તો હવે ઉતરી ગયા ચા પીવા, અને મેડમ ને આ લોટરી ટિકિટ દેખાઈ ગઈ તો બે દિવસથી કે કે કરે કે લોટરી લેવી છે. તો અહીંયા વીકલી ને ડેલી ને દર મહિને લોટરી ટિકિટો નીકળતી હોય. લેવી છે? લાગશે અહીંયા આવવાનું પૈસા લેવા?
એમાં પૂછ્યું કે કેવી રીતના ચાલે છે?
અમદાવાદ મોકલાવશે? This one is a weekly weekly ticket
ഉം. ഇന്നത്തെ today.
today.
ഉം.
Okay, પસંદ કર કોઈ પણ.
કોઈ પણ એક
ચલો પચાસ રૂપિયાની લોટરી ટિકિટ પસંદ કરીએ. આ જે છે સ્કેન કોડ એ સર્ચ કર, એપ્લિકેશન ખુલશે, પછી આ નંબર નાખવાનો તો લગભગ એમાં ખુલશે. કઈ રીતના અહીંયા લોટરી સિસ્ટમ હોય છે વધારે ખ્યાલ નથી આવતો, કારણ કે ભાઈને થોડી ઇંગ્લિશ ઓછી આવડે છે અને મલયાલમ આવડે છે. કંઈ વાંધો નહીં, લોટરી લાગે કે ના લાગે, મેડમને લેવી હતી એટલે એક લઈ લીધી. આ લોટરી આપણી એક યાદગીરી પ્રમાણે રહેશે, લાગે કે ના લાગે કોણ આવવાનું છે એ ચેક કરવા. અને ચલો ચા પીવા આ સાઈડ. તો આ રીતની અહીંયા ચાની ટપરી છે.
લોકો ચા પીવે છે અને ચાની સાથે આવી રીતે સિંગલ વડું પણ લઈ શકાય. આ છે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં લોકલ આઇટમ, જેવી રીતે અલગ અલગ ટીકડી વડું, મેદુ વડું, પછી આ જે પાયસમ પૂરી જે જે કહેવાય છે એ આ સ્વીટ હોય છે, પ્લસ આ પણ સ્વીટ હોય છે. Ninety with with tea. Okay okay thank you. પહેલાં દૂધ નાખી દીધું, પછી કલક કડક જે ચા ઉકાળેલી છે આ બોઇલરમાં એ પછી અંદર નાખી. આનો ચાનો ટેસ્ટ આપણા ગુજરાત જેવો ના મળે પણ ચાલી જાય. જે એપાર્ટમેન્ટમાં રોકાયા હતા ત્યાં તો ગેસને સ્ટવ ને કિચનનું ડિપાર્ટમેન્ટ હતો, એટલે કોઈ પ્રોબ્લેમ ના આવી. અને વાઘ બકરી ચા આપણે અમદાવાદથી લઈને આવ્યા હતા. તો આપણે નાસ્તામાં મંગાવ્યા છે ભાવનગરી ગાંઠિયા, બટાકા પૌવા અને આપણે ફાફડા જલેબી એવું બધું ના મળે એટલે મેદુવડા પ્લસ આ બટાકાવડા છે, આ ટિક્કી છે દાળની, આ જે પાયઝમ પૂરી જે કેળાનું પાકા કેળાનું જે કેળું આવે એ, પ્લસ આ એક બીજી સ્વીટ આઈટમ છે એ તોડીને આપણે જોઈશું. દીદી તોડો તો. હા ઓકે. અને આપણી ચા, વરસાદની મોસમ છે અને સવાર છે એટલે આ ચા પણ સારી જ લાગે છે હાલ તો, કારણ કે કાલે સવારે ચા પીધી હતી, એના પછી ચા નથી પીધી એટલે કાલે સાંજે પણ ભૂલી ગયા, બીચ ઉપર ગયા હતા ફરવા. અત્યારે ચા મળી, ઘણો આનંદ થઈ ગયો. આ દાળની બનેલી આઈટમ બહુ મસ્ત છે, પ્લસ મેદુવડું પણ સરસ છે. પાયસમપુરી મને ભાવે છે, બીજાને ખબર નહીં ભાવશે કે નહીં, પણ ખાટો મીઠો ટેસ્ટ હોય છે પાકા કેળાનો. આપણે ત્યાં જે કેળું અંદરથી વ્હાઈટ હોય, અહીંયા યલો કલરનું હોય છે. કેવું લાગ્યું?
સારું.
હમ સારું, બધું સારું લાગ્યું.
સારું. સારું.
દાળની ટીકડી અને મેદુવડા સિવાય આ ત્રણ વસ્તુ જે બીજી મંગાવી હતી એ સ્વીટ છે અને આ રેગ્યુલર છે, આપણે જે અમદાવાદમાં ગુજરાતમાં ખાઈએ છીએ એ રીતની. તો ફરીથી એક રિપીટ કરીને ફરીથી બે બે મંગાવી દીધી. પ્યોર વેજીટેરિયન મેડમના ચાના ગ્લાસમાં માખી પડી એટલે મારો ચાનો ગ્લાસ લઈ લીધો અને હવે આ માખીવાળી ચા નહીં પીતા.
આવી રીતે બહાર ગમે ત્યાં ગયા હોય અને આવી રેસ્ટોરન્ટના નામ હોય મલયાલમમાં કે તમિલમાં કે કન્નડમાં, અને આપને ખ્યાલ ના આવે કે મેનુમાં શું છે, તો આપ સિમ્પલ ગૂગલ ટ્રાન્સલેટ જે આવે છે એમાં જઈને આપ કેમેરો ચાલુ કરવાનો અને કોઈ પણ વસ્તુની સામે આપે એને મૂકવાનું, એટલે તમને બતાવી દેશે. મસાલા ઢોસા જગ્યાએ કેવું થાય છે કે મેનુ બિલકુલ ખબર નથી પડતી, એના કરતાં આપણે ગૂગલ ટ્રાન્સલેટ કરીને આ વસ્તુ ચેક કરી શકીએ. આપણે જઈ રહ્યા છીએ કોવલમ બીચથી કોચીન, અને વચ્ચે આવી રીતે ફ્રૂટના અલગ અલગ સ્ટોર આવેલા છે જ્યાં લોકલ ફ્રૂટ જોવા મળે છે. જેમાં આ મેન ફ્રૂટ મને જે દેખાયું, આપણે કોળું જે છે એ પણ નાનું દેખાઈ રહ્યું છે. આ અલગ ટાઈપની ભાજી જોવા મળી. અને આપણે જે નારિયેલ શ્રીફળ કહીએ, જે આપણે મંદિરે વધેરીએ છીએ, એ આવી રીતે બોરીમાં મળતા હોય છે અને લોકો જથ્થાબંધ ખરીદીને એમની રેસ્ટોરન્ટ માટે કે ઘર માટે એ વસ્તુ યુઝ કરતા હોય છે. એ રીતે જે લોકલ ફ્રૂટની જે સ્ટોલને ચલાવે છે એમાં આ ભાઈએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી. Thank you sir, see you soon, stay connected in channel. અહીંના લોકલ માણસો પણ ચેનલ સબસ્ક્રાઈબ કરે છે, તો આપે કરી કે નહીં એ જણાવજો, અને ના કરીએ તો કરી લેજો. અત્યારે આપણે પહોંચી ગયા છે કોલમ કોલમ સિટી. તો કોલમ સિટીની બિલકુલ બાજુમાં છે કોલમ બીચ. તો ગૂગલ લોકેશન બતાવતું હતું, તો મેં કીધું ચલો એ રોડથી આપણે જઈએ. તો સામે બિલકુલ જે દેખાય છે એ સમુદ્ર આવી ગયો, કોલમ બીચ. તો ચલો આપણે ગાડીમાંથી બીચ એન્જોય કરતાં કરતાં જઈશું.
छोटी छोटी राहें मिलके कहीं दूर दूर मंजिल पर जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा हर मोड़ मोड़ पे कुछ नया सा है। ख्वाबों को इन आंखों में लेके चल पड़ी राह पे, मंजिलों से भी ज्यादा है प्यारे सफर के ये रास्ते। ऊंचे ऊंचे पहाड़ों पे जाके इस दिल की ख्वाहिशें यूं गुनगुनाएंगी, कहीं छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है।
રસ્તામાં આપણે રોકાઈ ગયા. અહીંયા મિલ દેખાઈ રહી છે વેજીટેરિયન, તો ચલો અંદર જઈશું. ઘણા ટાઈમથી ગાડીમાં બેઠા પછી લોકો અકળાઈ ગયા, જકડાઈ ગયા, એટલે આમાંય બ્રેક લેવાઈ જ હતી. હવે લગભગ દસ બાર મિનિટનો રોડ બાકી છે અને વિચાર્યું કે જમીને આગળ જઈશું. આ છે અહીંયાની લોકલ રેસ્ટોરન્ટ, તો આપણે વાત કરીશું અને પૂછીશું શું મેનુ છે. તો ચલો, આપણે મંગાવ્યું છે વેજીટેરિયન મિલ, જે કેળાના પત્તા ઉપર સર્વ કરે છે. તો જોઈએ કેવું આવે છે. આપણે વેજીટેરિયન ઓપ્શનમાં આ રીતના કેળાના પત્તા ઉપર સર્વ કરે છે. આપણે ખાઈશું વેજીટેરિયન મિલ. આપણા મિલમાં આ રીતે ફર્સ્ટ રાઈસ નાખ્યા છે અને અહીંયા સ્પૂન માગવું એટલે ગુનો કર્યું બરાબર છે, એટલે હાથથી જ ખાવાનું. અને આમના રાઈસની ક્વોલિટી કંઈક ડિફરન્ટ છે.
What is this name?
Uh, this is T L.
Theeyal. And this one?
Uh, this is uh, beans.
Beans. Okay.
This is khichdi.
Sorry?
Khichdi, khichdi.
Khichdi. Khichdi. Okay. Legendary sambar. Okay. Enough. Kovalam બીચથી અહીંયા સુધીનું બે ટોલ ટેક્સ આવ્યા. એક કોવલમ બીચથી ત્રિવેન્દ્રમ જતા અને એક સેકન્ડ આવ્યો કોચીન સિટી એન્ટર થતાં પહેલાં. ચાર્જ શું છે એ હાલ નથી ખબર, કારણ કે આપણે જે ડિપોઝિટ આપી છે એમાંથી ફાસ્ટેગ દ્વારા માઇનસ થશે. લાસ્ટમાં ખબર પડશે કે કેટલી ડિપોઝિટ બચે છે, એના હિસાબે ફાસ્ટેગનો ચાર્જ કેટલો કપાયો એ ખ્યાલ આવશે. અને હા, એંસી ઉપર જો ઓવર સ્પીડ કરી તો એનો પણ મેમો ઓનલાઈન કપાઈ જ જતો હોય છે ફાસ્ટેગમાંથી, તો એ પણ ડિપોઝિટ માઇનસ થઈ શકે છે. તો ઘણા કન્સ્ટ્રક્શનવાળા રોડ પાર કરી, ગામડા અને સિટીના રોડ રસ્તા પાર કરીને આપણે પહોંચી ગયા કોચી સિટી. હવે કોચી સિટીથી અહીંયા માત્ર ત્રણ કિલોમીટર દૂર આપણી જે હોટલ રાખેલી છે એ આવેલી છે. તો લોકેશનના હિસાબે જઈએ છીએ. આ જે મેઇન રોડ આ સાઈડ જે દેખાઈ રહ્યો છે એ મેન લુલુ મોલથી લઈને આગળ બારથી પંદર કિલોમીટર લાંબો રોડ છે, જે એમજી રોડ તરીકે ઓળખાય છે. એમજી રોડ એટલે કે મહાત્મા ગાંધી રોડ, એ અહીંયાનો મેન, જે રીતે આપણે એસજી હાઈવે અને જૂનો સીજી રોડ હતો એવી રીતે અહીંયા છે એમજી રોડ. સિટી એન્ટર થતાં જ નાના મોટા ચર્ચ અને મસ્જિદ. અહીંયા ક્રિશ્ચિયન અને મુસ્લિમ બંને કોમ્યુનિટી વધારે છે. ત્રિવેન્દ્રમમાં હિન્દુ થોડા વધારે દેખાયા, અહીંયા મુસ્લિમ અને ક્રિશ્ચિયન આ બંને કોમ્યુનિટી વધારે દેખાઈ રહી છે. લોકેશનના હિસાબે જઈએ છીએ અને પ્રોપર્ટી ફોટામાં તો સારી દેખાતી હતી, અહીંયા કેવી દેખાય છે જોઈશું. આ રીતના અહીંયા લોકલ બંગલોઝ રેસિડેન્ટ છે. ટોટલી બધાના કલર, કન્સ્ટ્રક્શન આપણાથી તદ્દન અલગ. લગભગ કોઈને ટેરિસ નથી, કારણ કે અહીંયા વધારે પડતો વરસાદ પડતો હોવાથી વરસાદનું પાણી જતું રહે એટલે આ રીતના કન્સ્ટ્રક્શન અહીંયા જોવા મળે છે. ગલીમાં શોધ્યા પછી આપણને આપણી પ્રોપર્ટી મળી ગઈ, જે છે સોલો હોમ્સ એન્ડ હોટલ્સ કરીને. ક્યાંય બોર્ડ નથી, પણ આ પણ આપણે ઓનલાઈન બુક કરી હતી. અહીંયા રેસિડેન્ટ પ્રોપર્ટી ઘણા લોકો રેન્ટ ઉપર આપતા હોય છે, જે એપાર્ટમેન્ટ જેવી જ હોય અને હોટલની સુવિધા પણ આપે. તો આપણે જે ઓનલાઈન સાઇટ ઉપરથી કર્યું છે, પેમેન્ટ બાકી રાખ્યું હતું, આપણે બુકિંગ કરી દીધું હતું. હવે હું પેમેન્ટ કરીશ અને બધા બેસી ગયા છે અને હવે જઈશું રૂમમાં. આધાર કાર્ડ ઓનલાઈન મોકલી દીધું હતું અને ફિઝિકલી આધાર કાર્ડ મેં આપ્યું છે. આપણી જે આ પ્રોપર્ટી છે એનું નંબર નથી, ખાલી સી છે. સામે બીજી પ્રોપર્ટી છે ડી, એવી રીતે જ આપણે છે સી, ડી સી. અને આ રીતનો રૂમ છે, રૂમની કન્ડિશન અને ભાઈની સર્વિસ એક નંબર. આ રીતનો મેન હોલ છે અને થોડું ફર્નિચરનું સેટઅપ છે. લગભગ બિયર બાર જેવું લાગે છે, પણ આપણે કોઈ જરૂર નથી આની. આપણે અહીંયા એક જ પ્રોપર્ટીમાં બે રૂમ મળ્યા, જેવી રીતે એક આ બેડ થઈ ગયો. બેડમાં નોર્મલી એક ટીવી છે, વોર્ડરોબ, એસી, થોડી પેન્ટિંગ, બીજું શું જોવે. સેકન્ડ રૂમ આ રીતનો છે, એમાં પણ એસી, ફેન, વોર્ડરોબ. બાથરૂમ જોઈ લઈએ. Bathroom so so condition okay. એક ત્રીજો પણ રૂમ છે, એ પણ આપણો, એટલે કે ત્રણ રૂમ મળ્યા એક જ પ્રોપર્ટીમાં. તો અહીંયા પણ બાળકો સૂઈ શકે છે. આપણે ટોટલી આ પ્રોપર્ટી ઓનલાઈન બુક કરી મેં, મને પડી ચાર હજાર એકસો અઠ્યાવીસ રૂપિયામાં, લમસમ બેતાલીસો રૂપિયામાં. તો બેતાલીસો રૂપિયામાં ટોટલ છ મેમ્બર વેલ એન્ડ ગુડ છે, ઇનફ છે. અલગ અલગ રૂમ રાખ્યા કરતાં અહીંયા અમે એક જ પ્રોપર્ટી લીધી કે બધા મય પણ રહે, સમય પણ રહે. તો ફટાફટ તૈયાર થઈએ અને નીકળીશું કોચીન સિટી એક્સપ્લોર કરવા. તો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું અને નેક્સ્ટ બ્લોગ બનાવીશ બધા રેડી થઈને નીકળે એટલે કોચીન સિટીનો. ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.